જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને અમે રબારી, માલધારી અને જગા કાકા જુઓ છો, જાણે ડાયરાની ડેલી બેઠા એમ બધા મોજમાં બેઠા છીએ. બપોરનો ટાઈમ છે અને જગા કાકાથી આજે એક બહુ જીવનમાં જાણ્યા જેવી એમની જોડે એક વાત છે, એ જાણવાની કોશિશ કરશું. અને ઘણું બધું જીવનમાં આ વાતો આપણને કહી જાય છે. અને આજે ખરેખર સમાજ સંજોગે બધાએ એમ ભેગા થઈ ગયા છે, જાણે કુદરતી ભેગા કર્યા હોય એમ. કેમ છો ભાણે? તમારું કયું ગામ?
સાતપુરા વાળા જોડે.
વાહ ભાઈ વાહ, ભરવાડ. શું હાકના?
તોરિયા.
વાહ ભાઈ વાહ. તમારે કયું ગામ?
મીઠી રોડ.
વાહ વાહ, જગા કાકાને ઓળખતા જઈશો?
ઓળખી છે જગા કાકા.
કેવા છે મણ, બરાબર છે ને?
હા, બરાબર.
જગા કાકા, હવે એવું તમે વાત કરો તો એ તમે કઈ રીતની અત્યારે આપણે પેલા વાત તમે સંભળાવીને મને એ મેં કીધું રસપ્રદ વાત છે, તો એ વાંડીને થોડીક વાત કરો તો પહેલાં જે એના મેઇન શબ્દ કયા છે એના?
એટલે આપણામાં આવી એક બીજી એક કહેવત છે કે જુવાન માયણો ફરિયામાં થઈ ગયું હોય તો ઘણા છોકરો એનો ઘોડિયામાં હોય ને આ 35 વર્ષનો મરદ જો મરણ પામ્યો હોય તો પછી આશ્વાસન દેતા હોય, આ બાપા ઘોડિયામાં છે એ હમણાં કાલ ઘોડે ચડશે.
હા, હા હા, હોવે હોવે હોવે,
પણ હું 35 વર્ષનો જે ઘોડે ચડેલો હોય ને આનું સંતાન જો ઘોડિયામાં હોય, ઘોડે ચડે એને ટેમ લાગે, ઘણું ટેમ લાગે.
ઘણી વાર લાગે, હમ હમ
હવે આવા આવી વાત છે. અમારે જે પહેલે તમે આપણે પૂછપરછ કરતા હતા કે મંગલ બાપા એટલે કોણ થઈ ગયા તમારા ગામમાં, તો મંગલ બાપા એમ માનો કે 13 વર્ષની અવસ્થામાં, 13 વર્ષની આયુમાં,
હોવે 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 ઓ હા હા હા, 13 જ વર્ષની,
13 વર્ષની આયુમાં આમ તો એની નાની ઉંમરની એક હકીકત આવી છે કે પોતે 12 મહિના 1.5 સાલના હતા અને ત્યારે ગુરુદ્વારાના જે સાધુ આવેલા તો આવું કહે છે કે સાધુએ વરદાન દીધું હતું કે સમાજને માટે આ મંગા, તમે મંગો નામ દીધેલું છે પણ આ એક મંગલ મૂર્તિ હશે એક દી.
હા હા, હોવે, હા, એમ,
મંગલ મૂર્તિ એટલે ઈશ્વરી મૂર્તિ નહીં પણ સમાજની એક મંગલ મૂર્તિ બની જશે. અને ખરેખર આવો તાલે 70 વર્ષ ચાલ્યો.
બરાબર બરાબર, એમ.
નાની ઉંમરમાં 13 વર્ષ પછીથી 70 વર્ષ આવો ચાલ્યો.
એમનું થોડુંક પરિચય આપી દો. મંગલ બાપુ જે આપણે તમે આપણે જે થઈ ગયા ને એ કયા ગામના?
મૂળ મીઠી રોડના ખાંભલા શાખાના, પોતે ખાંભલ્યા, અને મંગલ મેઘા એટલે મેઘા એમના પિતાજીનું નામ.
હા, બરાબર, બરાબર. હવે વાતની દોર ચાલુ કરો એટલે હું આપણને એમ થોડુંક થાય કે ભાઈ મેં
તો પેલે હું આપણે હિંગળાજ ગયા હતા તો હરણીભાઈ ને ધરમભાઈ, પછી ભાઈ ભાઈયાની કાંઈ બોલી ચાલી હોય કે અબોલા હોય આવું બને, પણ ધરમભાઈને બોલી ચાલી થઈ ગઈ હોય તો પછી અબોલા જેવું ન હોય, દૂધ પીણા જલ્દી થઈ જાય,
અચ્છા અચ્છા, એ ધર્મ જળવાઈ રહે એટલા માટે.
ધર્મ જળવાઈ રહે.
બરાબર
ધરમભાઈને પછી જિંદગીભરના અબોલા કે હું તે કે આવું હોય નહીં, ધર્મને જાળવવું બહુ મુશ્કેલી એ તેમમાં પાડતા.
બરાબર બરાબર.
હવે ધરમભાઈ બનતાય નથી ને એવું કાંઈ છે જ નહીં.
હા, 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 એ સમય હતો.
ઘણું ઓછું પડી ગયું. તો અહીંયા વરસાદની કાંઈ કમજોરી હતી. પોતે તો આમ મતલબ મુંદ્રાની એ બાજુ રહેતા, નાનસરો ને કોટેશ્વર મહાદેવ, ગઢડા, અબડાસા એ બાજુ રહેતા.
હા, હા, હા.
પણ એ બાજુ વરસાદની કમજોરી હતી તો વાગડ ડિસ્ટ્રિક્ટમાં મેઘા બાપાના નેહડો ગયો.
બરાબર.
અને ઉहाँ જે ધર્મીપાવાળા નેહડાવાળા હતા, જે આમલિયારાના ભૂરાભાઈ.
અચ્છા, હા, હા.
તો એટલે આમ નેહડો જે ભૂરાભાઈનો, એ પોતે આમલિયારા નહીં, પગી સામે મેન જે માણસ એવડ ચારવાવાળા, એ એનું નામ ભૂરાભાઈ.
બરાબર, બરાબર.
તો ઉहाँ એક બે દાડા આજુબાજુ મેં ભેગા રહ્યા, ભગવાનની જેમ કોરી બનાવે કે આપણે જાતર બનાવે કે એવી રીતે એકબીજે જાતર એકબીજાને ખવડાવી કે એકબીજાને મહેમાની કરાવી.
હા, હા.
અને પછી નોખા પડ્યા, નોખા પડ્યા. એમાં કુદરતે આ બહુ છોકરો મજા ગઈ એટલે ઓ લોકો કહે કે 2-5 દી આ છોકરું અમારે અહીંયા રાખો ને, અમારે બધા છોકરાએ રાજી થાય ને અમારે આ ડાયરાની બહુ મતલબ વાત એવી કે એવી ડોરની મૂકે છે કે અમને મોજ આવે છે.
હા, જીવનમાં જાણ્યા જેવી
જાણ્યા જેવી વાતો છે. અને છોકરો નાની આયુનો છે, પણ અમને બહુ મોજ આવે છે.
બરાબર.
હવે એમ કરતાં કરતાં એ બધાને એમ કે આ છોકરા ભેગો રમશે, પણ એ એક એવડવાળો જે એવડનો આડું ભૂરાભાઈ, ભૂરાભાઈને હંગાતે કાયમને માટે ઉપડી જાય.
બરાબર.
હવે ઉપડી જાય એટલે વગડામાં પોતાની રીતે ભલે હાંઠીકા ભેરા કરે કે ઓલા હાંડિયાના લીંડા ભેરા કરીને ઘેટાના ઓલા બનાવે ને એવો આ વાળા બનાવે ને એવું કરે ને તે કરે, પોતાવાળી રમત કરે.
હા, હા.
એમાં કુદરતે નાતના જે મેમર હતા એ ત્યાં એવો હલચલ થોડીક મચી સમાજની રીતે.
હોવે, હોવે.
હું જાતા હતા હાંડીએ સવાર થઈ.
હોવે, હોવે.
તો એ 13 જણા, 13 જણાને આ એવડવારે હાથ કર્યો, રોક્યા.
બરાબર.
કે આવો આવો બાપા, કે આ દૂધ પીતા જાઓ. અને પોતે દોણીમાં, એ દોણીમાં એટલે આ મોટા 4.5-5 કિલાની દોણી આવી, દોણીયામાં દૂધ દોઈ બધાને પાયું કે ભાઈ કેમણે નીકળ્યા? કે અરે કે અહીંયા થોડુંક સમાજની ઓળચોળ એક માણસ બોલી ગયું છે ને એના ભાઈયામાં જરાક આમ બહુ નાકતોડ માણસ છે.
ચોટિયા માણસો કોણ?
હા, ચોટિયા.
ના, જે કે
હા, મેમર કો કે ચોટિયા કો ઈ.
હા, હા.
તો આ માણસે દૂધ બૂધ પાઈને પછી પૂછા કીધી કે ભાઈ જાઓ ભલે, પણ ન્યાય એવો કરજો કે મને એક વાતનો જવાબ દેતા જાઓ કે મેણું ફરિયામાં જુવાન માણસ મરી ગયું હોય અને ઘણી બધી ઝાંખપ હોય, ગામ ફરિયામાં તો ઝાંખપ હોય, પણ ગામના ઝાડવા ઝાંખા પડી ગયા હોય, 35 વર્ષનો જો આપણા 20 ભાઈયામાં કરતા હરતા ભાઈમાં ઓફ થઈ ગયો હોય તો ગામમાં પણ ઝાંખપ પડી ગયો હોય કે એક મુખ્ય માણસ હોય અને ઈ મરણ પામ્યો હોય તોય પણ અનોખી એક ઝાંખપ ઘણી
હા. હા, હા. હા. હા, હા. હોય, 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 હોય. એનાથી વધારે શોખ કયો હોય?
હા, એનાથી વધારે ઉજમ તો કઈ ઉજમ તો હોય નહીં, પણ એનાથી મોટી કોઈ ઝાંખપ
હા, હા, હા. આખા કેને કહેવાય કે ભાઈ માણસનું મરણાથી તો વધારે શોખ કે એનાથી દુઃખ વધારે કયું હોય?
હા, કયું હોય.
બરાબર.
તો આ શબ્દ પૂછ્યા કે મેણાથી મોટી ઝાંખપ હું અને વિવાહથી મોટો ઉજમ કયો, એનો મને જવાબ દેતો જાઓ. તો એ 13 જણા હતા, 13 જણામાં એક કણે એ વસ્તુનો જવાબ નહોતો. પણ એ કે અમે થોડું વિચારીને બોલીએ, કે વિચારીને બોલવાનું હું તમને બંધારણમાં નથી રાખતો, તમે આગળ જે ગમે એને બંધારણમાં રહો, હું તમને બંધારણમાં નથી રાખતો, પણ મને 3 દિવસ સુધી આનો જવાબ મળવો જોઈએ.
ઓહો હો, બરાબર. પણ આ વાતની ધ્યાન રાખજો. હા હા હા
એ કે અમે જઈએ છીએ, હું આવું ઓલામાં માણસે બહુ હલચલ મચાવી છે, એ માણસને થોડો ભીડો દેશું, પછી સમાજ જે નિર્ણય લે એ વસ્તુ બની.
હા હા, બરાબર.
એના પછી અમે ત્રીજે દાડે આવશું, 2 દી ખીચડો ખાશું.
હા, એ તો સમાજમાં આપણે હતી ને તમારે.
હા હા, અહીંયાથી નીકળ્યા નીકળ્યા, ઉहाँ ગયા ઉहाँ ગયા, તો હું માણસ ઓવર ચોવડ બોલ્યો કે સમાજની મને બીક નથી ને ભાઈયાની બીક નથી, અને મને કોઈ ભાઈયાની ભેતી નથી ને સમાજની ભેતી નથી.
હા, અમારે બે. હા,
થાય કહો આ કોઈ મતલબ સમાજને ઉલટું સીધું ના બોલ્યો, પણ આવા કાંઈ શબ્દ પોતાના ગમટના બોલ્યો.
કોણ?
સામેવાળી વ્યક્તિ જે ગુનેગાર હતા એ, હવે ગુનેગાર વ્યક્તિ આ શબ્દ બોલ્યો એટલે એવો ભીડો દીધો કે એક એ માણસનો દીકરીયારું ખોરડું.
બરાબર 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 બરાબર. જે કાંઈ ગુનેગાર હશે સમાજનો.
હા, પણ સમાજને આ જે સવાલ એણે કીધા કે મારે કોઈને ભય નથી, નથી સમાજનો નથી ભાઈઓનો, તો એને એમ કે સમાજ કદાચ મારા કણે 200 કોરી કે આમ મતલબ 125 કોરી કે 150 કોરી કે 200 કોરી દંડ લઈ લે ને, થોડો ઘણો પૈસાનો એને પાવર હશે.
હમ હમ હમ. ભલે વધારે દંડ લઈ લે એમ. હા, હોય હોય, એ તો હોય.
પણ સમાજે એવો ભીડો દીધો કે સમાજથી બારે ને એના ભાઈયાથી બારે,
ઓહો, આપણે અત્યારે ભાઈ કે નાચ બારો મેલ્યો. હા, ઓહો,
નાત બારો મેલ્યો ને ભાઈયા બારો મેલ્યો. આવો ભીડો દઈ અને એ જે બે દી ખીચડો ખાવાનો, મોટી સજા કે કેમણો નીકળી ના શકે, બહુ હલવાઈ રહી માણસ,
ઈ ટાઈમની મોટા મોટી સજા કોને? હા હા. અને ઈ તમને કહું, એક આપણે કહેવત હતી ખબર કે સરકારનો એક તેડો આવજો, સરકારના ગુનેગાર થાય એ મોટી મેણું નતું.
પણ સમાજનું તેડું ના આવે, નાતનું તેડું ના આવે.
હા, એટલે એના, હા, નાતનું તેડું ના. હવે વાત કરો હું.
તો હકીકતમાં આવું બન્યું, માણસને એવો ભીડો દીધો કે એ કારાવાસમાં રાખ્યો હોય તો કારાવાસમાં એ તો પડ્યો, પણ દીકરીઓ કારાવાસમાં.
હા, એટલે દીકરીની જિંદગી બરબાદ ને.
આવો 5 વર્ષ ભીડો દે તો 18-19 વર્ષની દીકરી 22-23 વર્ષની થાય, 25 વર્ષની થાય, પછી મુશ્કેલી જ રહીને એને માટે
હા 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 હા. એને તો કાંઈ ગુનો કર્યો ન હોય, એને બાપે કાંઈ ગુનો કર્યો હોય.
બાપે ગુનો કર્યો હોય.
હા હા, બરાબર.
પણ આ સમાજે વિચાર્યું નહીં, નિયાણીયાની મુશ્કેલીમાં જે કોઈ ઘરની ધણિયાણી સાદી રાહી કે કાલી ધૂલી બાઈ હોય એમને બધાને ઘરનાને મુશ્કેલીમાં મૂકી દીધા.
ગુનેગાર તો એક, પણ આખું ઘર બરબાદ.
હવે એ 3 દિવસ પૂરા થયા ને પાછા આવ્યા. પાછા આવ્યા તો પછી આપણે એવું આ માલને બોલાવો કરે ને,
હા હા
ઓલા જેમ હાંડિયા દોરી નજીક આવે એમ આ ઓલી આપણે ખડબખડ ધરતી હોય જે આમ ઉતાર જેને કહેવાય, આમ ઊંચી નીચી ધરતી, ઉहाँ એ લોંદરી ટપાડતો જાય, પોતે હોકરા ટપાડતો જાય.
હા હા હા. કોણ?
આ માલધારી માલધારીને ઓલા લારે થયા કે આ ભાઈ કણે જાય ઓલી વાત પૂછીએ, તો આ માલધારી આ ભડકાયાનો બોલાવો કીધો માલને.
બરાબર. હમ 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 હમ. ઈ શેટો જાય રહ્યો.
હા, સેટો મતલબ ભાગતો જાય ને આ માલને એકવાર આમ કરો
એટલે હાલ નીકળે.
આ તો લારે ભાગવાનો જ છે.
બરાબર છે.
એ ભાઈ કે માલને રોક, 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 કે અમે તેંદુવારા મહેમાન છે અહીંયા. કે હા, તેંદુવારા છો તો બરાબર, પણ હાલ્યા આવો.
હા, હા.
હવે બે લોંદરી ટપાડી, પાંચ લોંદરી, એવા એક બે ઓકરા ટપાડી કહીને 2 કિલોમીટર કાપી ગયો.
હા, હા.
અને ઓલા થયા લારે દૂધ પીધા હારું. જાણે કે મુશ્કેલી.
દૂધ એ પીવું ના વાતનો સવાલ એ પૂછો. આ જો સવાલ કર્યો છે તો વાતમાં એનો જવાબ હશે એમ.
હવે એમાં તેદી મંગલ બાપા એ 13 વર્ષની આયુના, 13 વર્ષની ઉંમર.
હા, બાલક અવસ્થા.
બાલક અવસ્થામાં. એ આ સામેથી ઓલા હાંડિયા ચાં કહેવા આમાં પાદરું દોણ આવ્યું, એ દોણમાં બાંધી મેલ્યા અને લારે થયા ખાલી પગે આપડ્યા. કે ભાઈ બાંધ દૂધ તો પા. કે અરે મેં તમે જોયા નથી, આમ બધું જોયેલું, પણ આ એક નાટકબાજી. એ માલને રોક્યો, દૂધ બૂધ હું પછી પાઉં, પણ મને એવું વાતનો જવાબ
આપો.
તો કે એ હજી મળ્યો નથી. નથી મળ્યો તો હવે તમારી વાતનો મને જવાબ દ્યો કે તમે હું નિર્ણય કરી આવ્યા.
બરાબર છે, હતા હું.
ત્યારે આણે કીધું કે ભાઈ કે ઓલો બહુ ચબર ચબર કરતો હતો અમારા હામો.
હા.
કે અમે સમાજના મેમ્બર છીએ, અમારી કોઈ મતલબ ઇજ્જત ન કીધી, કે સમાજથી જે કાંઈ થાય તે કરી લેજો. અને ભાઈ મંડ્યા કહેવા કે ભાઈ સમાજને એવું ના કહેવાય, એવું તે કોઈને મતલબ ઉલટું સીધું કોઈ ગાર ભૂંડું તો નથી કીધેલું, પણ આવું જરાક એની ગમતથી બોલતો હતો એટલે અમે એને બહુ ગુસ્સો આવી ગયો. પણ હવે તો ભીડો એવો દીધો કે ડાઈ નો થાય રહેશે.
બરાબર, બરાબર. એ વાત કરી આ હા, હા.
આણે વાત કીધી સમાજવાળી. અને જે મેમ્બર હતા એને.
અને મંગલી હાંભરી.
મંગલે હાંભરી, મંગલ નહીં તો 13 વર્ષની આયુ, એક બાલક ગણાય એની બાજુમાં.
હા, બરાબર.
તો સીધો હું ભાઈ કે હવે કે તમારે હું એક હકીકત પૂછું છું.
હા.
કે તમે એને ભીડો દીધો.
બરાબર.
આપણો દીકરો એક 35 વર્ષનો હોય કે 25 વર્ષનો, ભલે પાગલ બની ગયો, રેઢો જંગલમાં રખડતો હોય, ભલે બાપને અંદરથી એમ થતું હોય કે મારો દીકરો મનચત થઈ ગયો કે મતલબ વાચક થઈને ફરે છે, પણ દીકરી ક્યાંય જંગલમાં એકલી ફરતી ન હોય.
હોવે, હોવે. કયો ને?
પછી દીકરો દિલ્હી સુધી ઓલાતો હોય.
હોય.
વાવડ પડતા હોય કે દિલ્હી છે કે ઉમા છે કે કલકત્તા છે કે બોમ્બે, કલકત્તા અહીંયા છે કે ઉમા છે, નોકરી કરતો હોય કે ભલે એની રીતે.
દીકરો રેઢો જાય પણ દીકરી તો રેઢી ન જાય.
ના જાય.
હા, હા.
તો હવે આવી મુશ્કેલી જો એ માણસને મેલ્યો હોય, 18-19 વર્ષની દીકરી, 13-14 વર્ષની, 16-17 વર્ષની દીકરીઓ, હવે આ પાંચ પાંચ દીકરી, એ દીકરીયારા ખોરડાને તમે જો ભીડો દીધો હોય તો આ તમે કયો ન્યાય ઉતાર્યો? તો મહેણાથી મોટી પહેલે મેં જે કીધું કે જ્યાં ખપ કઈ.
બરાબર.
અને લગનથી મોટો ઉજમ કહ્યું કે કોઈની ઘરે તમે મહેમાન થઈને ગયા હો અને પાંચ ઘરે તમે એને હાથ કરે કે બાપા હાલો અમારી ઘરે ચા પીઓ, અને ભલે પાંચથી સાત મહેમાન હોય, પણ એવું લગનમાં 200 માણસો જે જાન જોડીને આવ્યો હોય અને જે 200 માણસો જાનમાં લઈને આવ્યો હોય, એનાથી મોટો ઉજમ તો આ ગણાય કે પાંચ ઘરે જો આપણે બબે પાંચ પાંચ મહેમાનાની જો આકલ થતી હોય ચાય પીવાની, તો એ લગનથી મોટો ઉજમ એ કહેવાય.
બરાબર.
અને મેણાથી મોટી જ્યાં ખબર એટલે 35 વર્ષનો જુવાન કોઈ કે ભાઈ મરી ગયો હોય કે ભાઈ મરી ગયો હોય અને એ ફરિયામાં જે બધા રડતા હોય, ઓલે તો તમારા નામની કે લોકાચાર માંડી હશે, તમે જીવતા છો પણ તમે મરેલા સમજીને લોકાચાર માંડી હશે.
હમ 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 હા હા હા.
અને હું આગળ પાછળ મળવા માંડશે, કાલ દીકરીઓ જુવાન થશે ને તેની મા બાપ કૂવો ટૂપો કરશે, કોઈ ઉપાય નથી એના કણે, તમે હું એને ઊંડી મોરી દીધા છે.
હમ બરાબર, ઓને જીવતા મારી નાખ્યા એ.
આ શબ્દની ટ્યુબલાઇટ મંગલ મેઘાને થઈ ગઈ.
એ તો સીધો જ હિસાબ છે.
અને અહીંયાથી મંગલ મેઘા સીધો વાહ લેડી કે મને મારા નેહડા મેલવા હાલો.
હમ હમ હમ
આ બધા વિચારે કે બધા છોકરાને હંગાતે આ 13 વર્ષનું બાલક રમે જમે મોજ મજાથી બધા જેમ બોલાવે એમ આવડ કેમ ઉતાવળ.
આટલું બધું કેમ લાગી?
આજે જ કહે છે કે મારા નેહડામાં મને મેકી આવો. અહીંયા મેકવા ગયા ને કુદરતી એના મામા મારે ખ્યાલથી સોમા નામ એ આતંજારના, તો હું તેદી એને સમાજમાં જવાનું, અંજારમાં નાત ભેગી થયેલી અને હું જવાનું
બરાબર બરાબર.
કે કાલ અમારે ઉहाँ જવાનું છે ને આમ છે ને આ વસ્તુ નિર્ણય લેવી છે.
હમ હમ
ક્યારે ક્યાંય મેળામાં જવું છે કે ઉहाँ જવું છે કે લગ્નમાં આંતરાબર ન કરે એટલું બધું બરજોર કરી રાખ્યું કે મારે કે મામા ભેગું જવું.
હમ હમ હમ
અને ત્યારે એ અંજારમાં આવેલા અને એક માણસ એવું ગુનેગાર
હમ
કે કાંઈ બોલીચાલી થઈ ગઈ, એમાં બે જણા મારવા ગયા.
બરાબર.
હવે બે જણા મારવા ગયા તો એની સામેથી એક જણે મારકૂટ કીધી,
હા હા, એકલો તો પૂગી ગયો, બે હારી ગયા.
ઓલા બેને શિક્ષા દીધી. પણ પછી સમાજમાં જ્યારે નિર્ણય થયું, હા, ત્યારે ઓલાની 20 કોરી કેની કે મારનારાની, ઓલા મારવા ગયા હતા અહીંયાની બે જણા વચ્ચે 20 કોરી અને આની એકલાની 20 કોરી ડન.
એનું એ વાતનો. હમ હમ બરાબર. મારવા તો ઉએ આયા હતા પણ પૂગ્યા નહીં.
ઓલા આયા હતા મર્દાંગી આણે ખેલવી છતાંય આને સબાસી નહીં, આની 20 કોરી ને ઓલાની 10-10 કોરી,
આને મરદાનગીની એની સજા થઈ.
એની સજા થઈ, ડબલ સજા થઈ આને.
બરાબર. હમ હમ બરાબર.
ના તો સમાજવાળે સબાસી દીધી કે દીકરા ત્યાં રંગ રાખ્યા પણ આવું ન કરવું જોઈએ કે કાંઈ નહીં, હા ભૂલ તો થઈ ગઈ પણ છતાંય તે તારી જીત રાખી, બહુ કહેવાય કે તારું જીવન બચાવ્યું ને છતાંય બબે જણાને શિક્ષા દીધી.
એ તો ઠીક છે, ભૂલ તો થઈ ગઈ. હા હા,
પણ હવે તારા ભલે કદાચ 14 આના કે આવી રીતે હોત તો ઠીક છે, પણ ડાયરેક્ટ એ ટાઈમમાં હું કોરી કહું છું કે આનાના વખત હતા ઓલા ડબલ, ઓલાના 20 આના, હા ઓલાના 10-10 આના, આના 20 આના, એટલે હા
ડબલ દંડ કર્યો, ડબલ દંડ કર્યો કોને? હા, માર ખાધી ને દસ માર્યો એને, મારવા તો ઉએ ગયા હતા.
ઓલા તો ચડાઈ કરીને ગયા હતા. પણ એમાં મંગલ મેઘા ત્યારે સમાજ વચ્ચે 13 વર્ષનું બાલક બોલતું હોય અને 35 વર્ષના મળદ મુસારાને કોઈ એમ 50 વર્ષના હોય, એના વચ્ચે જો મોઢું ખોલીને જેમાં બોલવું છે, આજ માઇકમાં બોલવામાં કે અમુક ઘણી પબ્લિક હોય તો આપણે આમ થોડા હાથ પગ કપતા હોય, એ ઠકણે તો એ 13 વર્ષનો એ તમે જબરજસ્ત સમાજ નહીં હોય તો 200 માણસો તો છે ને, 200 વચ્ચે જો બોલવું હોય મંગલ મેઘાને 13 વર્ષની આયુમાં, હા, પણ આમ રવાના થઈને એમ કીધું કે જોઈ લો કે તમારો ન્યાય નથી, અન્યાય છે.
બરાબર. હોય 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 હોય. હમ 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 ભગવાને બુદ્ધિ દીધી હોય તો જ બોલી શકે. હા. હમ
પછી મારે ખ્યાલથી પબાભાઈ ગળપાદરના એ બહુ ન્યાયવાળું માણસ હતું.
હા હોય. હમ હમ
હવે એ કુદરતે આવું બન્યું કે એ ઓલા માણસના દંડ બંધ ઠેવરાવી દીધા, એકબીજે લેવાની જ્યારે તૈયારી થઈ ત્યારે મંગલ મેઘા ઊભો થયો કે આ તમારો ન્યાય નથી, અન્યાય છે.
હમ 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 બરાબર.
ન્યાય એટલે નથી.
આ ન્યાય નથી કે તમે ઓલા એક તો ચડાઈ કરીને મારવા ગયા બે જણા.
તો જાણી જોઈને અને પૂગ્યા નથી.
આ તો મુઠ્ઠી બાંધીને ભલે ભાગ્યો. હવે મુઠ્ઠી બાંધ્યાનો એક સવાલ બીજો આવે છે કે આપણે આપણા દીકરાને એમ કહેતા હોઈએ કે બેટા જોવાનું, નાર બાર આવે તો એ મુઠ્ઠી બાંધીને લારે થવાનું. પછી કદાચ એમ કહેવાય કે ફલાણા ઠકણે ધ્યાન રાખવાનું, માણસો બહુ ખરાબ છે. હું પછી એ હામો ના ઊભું રહેવાય, ભલે કદાચ આપણી અપોચાઈથી કહેતા હોય ભાગવાનું મુઠ્ઠી બાંધી, પણ કોઈ દીકરાને આપણે એવી સલાહ દઈએ કે બેટા મુઠ્ઠી બાંધીને ખાવાનું, મુઠ્ઠી બાંધીને હુઈ જવાનું, હા, ભાગવાનું કહીએ.
એમ ન કહીએ.
કાં કહેવાય કે મુઠ્ઠી બાંધીને લારે થાય છે બેટા, જરાય પાછો ન પડતો.
બરાબર, એનું ઉદાહરણ.
કેમ કે એક લાકડી મુઠ્ઠી હોય ને બીજી મુઠ્ઠી બાંધો એટલે તમે સ્પીડથી દોડી શકો, બાકી ખુલે ખુલે હાથે દોડો તો ફાફડા ગાંઠિયાના વારી ગમે ત્યાં પડી જવું પડે.
તમે પાસે રાખજે. હવે એ વાતનો જવાબ આપો.
તો મંગલ મેઘાએ ઉઠી કરીને એ જ કીધું કે આ તમારો ન્યાય નથી. તું હવે આવા 35 વર્ષના મળદ એ એના મોઢા હમું તાકી રહ્યા બધાય કે મારું વાલો આ કે આ છોકરું ક્યારે જોયું નથી ને આજે આ છોકરું મોઢું ખુલીને આવડું બધું કે આ ક્યાંનો છે, પૂછપરછ થઈ. અને ત્યારે એ હોમા બાપાએ એણે એમ કહ્યું કે અમારો ભાણિયો છે. બરાબર.
તો પછી એમાં હું ન્યાય કર્યો એને?
એણે સીધો ન્યાય એ કર્યો કે આને તમે બીજું ન કરો તો કાંઈ નહીં, ઓલાના 14 આના કરો,
કેના
ઓલા બે ના 14 14 આના કરો, અને આના 10 જ આના કરો.
બરાબર, બરાબર.
એટલે પેલે મેં તમે કોરિયાનું કીધું એટલે હું જરાક ચાંતર્યો. એ ટાઈમે આનાનો જમાનો કોરીઓ હતી, પણ આમાં આના બહુ થઈ ગયા હતા.
હા, એ તો એવો વાતનો
ઓલાના બે ના 14 14 કરો એટલે 28.
બરાબર.
અને આના 10 આના કરો.
બરાબર.
પછી આખી સમાજમાં કોક એની કુળના હોવો કે કોઈ કોક તો ભાગ્યશાળી ઊભા થઈને એકવાર સભા સીધો કે વાહ મરદ તારો જીવે બચાયો ને એને ઠમઠોર કીધી.
નકર તો મારવા તો આયા હતા, પણ આ મર્દાનગીની કદર ન કરી.
મારવા ઓલા આયા અને આજે જે કીધું પણ બીજી વખત આવું ન કરવાનું એ પણ ભલામણ તો કહો તમે. અને ખરેખર ઉમાંથી મંગલ મેઘાની પાવલી ચાલતી થઈ 70 વર્ષની આવ્યું. ખરેખર મેં તો આવું પણ સાંભળેલું છે કે અમુક ટેમ, ઘણું ટેમ નહીં, અમુક ટેમ આપણા ગુજરાતના જે ગુરુદ્વારાના ટ્રસ્ટની ચાવી પણ મંગલ મેઘાને હાથ હતી.
બુદ્ધિશાળીમાં.
હા, અમુક ટેમ જે હકીકત બની હોય.
બરાબર, જે ટાઈમે.
હા, એટલેથી મંગલ મેઘા તો ખાલી એક વિગતવારથી વાત કરતા, પણ મેં એમાં એક વાત બીજી હકીકતમાં પંક્તિ બનાવેલી છે.
ટૂંકમાં સમજાવી.
હા, કે સાહેબ નામ સે સબેરા હોતા હૈ, ગુરુ નામ સે ગજબ કા ઉજાલા. સાહેબ નામ સે સબેરા હોતા હૈ અને ગુરુ નામ સે ગજબ કા ઉજાલા. કારણ કે 14 પ્રાંતનો જો એક જ જગો પર ગુરુદ્વારો હોય ને કાયમને માટે હરિહરની હાકલ થતી હોય, તમે કદાચ મધરાતે જાઓ તોય તમે ને જમવાનું આજે સાધુ પૂછા કરતા હોય.
એ પરંપરા સાચવે ના લઈ આવે
અને ચાલ્યા કરે છે.
હા હા, એ સાચું છે.
એટલે આ હું અહીંયાથી હું વાતને વિરામ આપું છું, પણ મંગલ મેઘાનો તમે ઇતિહાસ પૂછ્યો એટલે મને જે માહિતી હતી એ પ્રમાણે હજી એક બીજી વાત છે, પણ હું આ નાની વાત તમને સંભળાવી દઉં. ઓલી વાત તો બહુ મોટી છે ને તમારે પણ હવે અત્યારે દૂર જવાનું છે.
હા, કયો ને કયો.
હા, પણ આ વાત આ રહી ને, આ વાતની હકીકતને તમે કદાચ સાંભળ્યા હશે તો કદાચ બે સવાલ સાંભળ્યા હશે.
હા, કયો. ના, ના, નથી સાંભળ્યું, મેં નથી સાંભળ્યું.
પણ હવે આ વાત જે છે ને, હમણાં જે મેં કીધી એ હકીકત કેવી છે કે ઘણા ઘણા માણસોને ખબર નથી ને અમુકને ખબર છે. એ આવું કે વાત તો અમે સાંભળેલી પણ તૂટવણ છે અમારા કણે. અરે ભાઈ, તૂટવણ વાત ચાર શબ્દ પણ કયો તો ખરા.
હા, બરાબર.
ખરેખર અમુક વાતની આપણાને પાકી માહિતી હોવી જોઈએ.
બરાબર.